ભારતના ગુજરાતમાં આવેલું સોમનાથ મંદિર ભારતના પવિત્ર તીર્થસ્થાનોમાંથી એક છે. દુનિયાભરના લૂંટારાઓએ જે મંદિરને લૂંટવામાં કોઈ જ કસર નહોતી છોડી એ મંદિર એટલે અરબી સમુદ્રના કિનારે વસેલું પવિત્ર જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવનું મંદિર. આજના આ વિડીયોમાં આપણે સોમનાથ મંદિરના ઇતિહાસ વિશે જાણીશું. સોમનાથ મંદિરની સ્થાપના વિશે વાત કરીએ તો આ મંદિરની સ્થાપના ચંદ્રદેવે કરી હતી. પુરાણ કથાઓ અનુસાર ચંદ્રદેવે દક્ષ રાજાની સત્યાવીસ પુત્રીઓ સાથે લગ્ન કર્યા હતા, જેમાંથી રોહિણી તેમની પ્રિય રાણી હતી. રોહિણી પ્રત્યેના પક્ષપાતથી બાકીની પુત્રીઓએ રાજા દક્ષને ફરિયાદ કરી હતી. આથી ક્રોધે ભરાયેલા રાજા દક્ષે ચંદ્રદેવને ગાયબ થવાનો શ્રાપ આપ્યો હતો. હવે શ્રાપમાંથી મુક્ત થવા માટે ચંદ્રદેવને મહાદેવની ધરતીના એવા છેડાથી પૂજા કરવામાં સૂચવ્યું હતું, જ્યાંથી સીધી રેખામાં વિના કોઈ અડચણ દક્ષિણ ધ્રુવ આવતો હોય. સમગ્ર પૃથ્વી પર આવું એક જ સ્થળ છે અને એ સ્થળ એટલે હાલનું સોમનાથ મહાદેવનું મંદિર. ચંદ્રદેવે અહીં સોમેશ્વર મહાદેવની આરાધના કરી અને મંદિરની સ્થાપના કરી હતી. આ તપસ્યા કરવાથી ચંદ્રદેવને શ્રાપમાંથી આંશિક રૂપે છુટકારો થયો હતો અને આજે પણ આ મંદિર હજારો વર્ષોથી હિન્દુ ધર્મના પરમ આસ્થાનું કેન્દ્ર ગણાય છે. પ્રાચીન માન્યતાઓ અનુસાર સતયુગમાં સોમરાજે સુવર્ણ મંદિર બંધાવ્યું હતું. ત્રેતાયુગમાં લંકેશ રાવણે ચાંદીનું મંદિર બંધાવ્યું હતું અને દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ ચંદનના લાકડાથી મંદિરનું નવનિર્માણ કર્યું હતું. આજથી લગભગ એક હજાર વર્ષ પહેલા સોમનાથ મહાદેવનું અતિ દિવ્ય અને ભવ્ય મંદિર મોજૂદ હતું. આ મંદિરના છપ્પન સ્તંભો પર સોનું, હીરા અને રત્નો જડેલા હતા. અહીંયા ગંગા નદીનું કાવડ દ્વારા જળ લાવીને દરરોજ અભિષેક કરવામાં આવતું હતું. પૂરા ભારતમાં સોમનાથ પ્રત્યે અતૂટ શ્રદ્ધા હતી. શ્રી સોમનાથનું વૈભવનું કારણ એ હતું કે એ સમયનું અહીંનું બંદર ભારતના વિશ્વ વેપારનું કેન્દ્ર હતું. ઇતિહાસકારોના મતે જૂનું મંદિર ખૂબ જ સમૃદ્ધ હતું. મંદિરના નિભાવ માટે દસ હજાર ગામો હતા. મહાદેવને અભિષેક કરવા માટે જળ ગંગામાંથી અને કમળ કાશ્મીરમાંથી લાવવામાં આવતું હતું. મંદિરના ગર્ભગૃહમાં લાખો હીરા, ઝવેરાત અને સોનાની મૂર્તિઓ આવેલી હતી અને લગભગ એક હજાર જેટલા પૂજારીઓ હંમેશા ભગવાનની પૂજામાં મગ્ન રહેતા હતા. સોમનાથ મંદિર ઉપર કયા કયા લૂંટારાઓએ આક્રમણ કર્યું અને કેટલી વખત ખંડિત કરવામાં આવ્યું એ વિશે વિગતવાર જાણીએ. સમય જતાં જતાં મૈત્રક વંશ આવ્યો ત્યારે ઈસવીસન છસો ઓગણપચાસમાં મૈત્રક વંશના રાજાઓ દ્વારા સોમનાથ મંદિરને લૂંટવામાં આવ્યું હતું. આ પછી ઈસવીસન સાતસો પચીસમાં સિંધના મુસ્લિમ સુબેદાર અલ જુને દ્વારા મંદિર તોડી પાડવામાં આવ્યું હતું. આ મંદિર તૂટ્યા પછી ઈસવીસન અઢારસો પંદરમાં પ્રતિહાર વંશના રાજા નાગભટ્ટ દ્વારા મંદિરને ફરીવાર લૂંટવામાં આવ્યું હતું. આ પછી એક હજાર ચોવીસમાં મોહમ્મદ ગજની પોતાના પાંચ હજાર સાથીઓને લઈને મંદિરને લૂંટે છે. આ પછી સોલંકી વંશના રાજા ભીમનાથ પ્રથમે મંદિરને લૂંટ્યું હતું અને લાકડાનું બનાવડાવ્યું હતું.
ઘણા બધા પુસ્તકોમાં મંદિર પથ્થરનું બતાવવામાં આવ્યું છે, પરંતુ પથ્થરનું મંદિર ઈસવીસન અગિયારસો ને અડસઠમાં કુમારપાળ દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ પછી વાઘેલા વંશ આવે છે. વાઘેલા વંશના છેલ્લા રાજા કર્ણદેવ વાઘેલાના મંત્રી માધવરાવ દિલ્હીના રાજ કરતા અલાઉદ્દીન ખિલજીને ગુજરાત લૂંટવાનું આમંત્રણ આપે છે. ખિલજી તેના બે સરદારો ઉગલખાન અને નુસરત ખાનને ગુજરાત લૂંટવા બારસો સત્તાણુંમાં મોકલે છે. આ મુસ્લિમ સેનાપતિઓ પણ મંદિરને લૂંટી લે છે. આમ મુસ્લિમ શાસકો દ્વારા મંદિરને તોડવાનું અને હિન્દુ શાસકો દ્વારા મંદિરનું સમારકામ કરવાનું કામ ચાલુ રહે છે. ઈસવીસન તેરસો પંચાણુંમાં મુઝફ્ફર શાહ દ્વારા પણ આ મંદિરને લૂંટવામાં આવે છે. આ પછી ઈસવીસન ચૌદસો તેરમાં તેના પુત્ર અહમદ શાહ દ્વારા પણ આ મંદિરને લૂંટવામાં આવે છે. આ પછી મુગલ સામ્રાજ્યના શાસક ઔરંગઝેબે પણ ઈસવીસન સોળસો પાસઠમાં સોમનાથ મંદિર પર હુમલો કરે છે અને મંદિરને તોડી નાખે છે. ઔરંગઝેબના મંદિર તોડ્યા પછી આ મંદિર ખંડિત હાલતમાં હોય છે જ્યાં સુધી આપણો દેશ આઝાદ થતો નથી. આપણા દેશના આઝાદ થયા પછી તેર નવેમ્બર ઓગણીસો સુડતાલીસના દિવસે સરદાર વલ્લભભાઈ પટેલ અને અન્ય કાર્યકર્તાઓ સોમનાથ મંદિરની મુલાકાતે જાય છે. મંદિરને આટલી ખરાબ હાલતમાં જોઈને સરદાર પટેલનું હૃદય ધગધગી જાય છે. ત્યારે તેઓ દરિયામાંથી પાણી ઉપાડીને સોમનાથનું ભવ્ય મંદિર ફરીથી બનાવવાની પ્રતિજ્ઞા લે છે અને મંદિર બનાવવાનું કાર્ય શરૂ થાય છે. સરદાર પટેલના બાદ આ મંદિરનું કાર્ય કનૈયાલાલ મુનશી દ્વારા સંભાળવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો પચાસના રોજ રાજા દિગ્વિજયસિંહે મંદિરની પ્રથમ આધારશિલા મૂકી હતી અને અગિયાર મે ઓગણીસો એકાવનના રોજ ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી. ઈસવીસન ઓગણીસો સિત્તેરમાં જામનગરની રાજમાતા દ્વારા તેમના પતિ દિગ્વિજયસિંહની યાદમાં દિગ્વિજય દ્વારની સ્થાપના કરવામાં આવી હતી અને આ ભવ્ય મંદિર બનાવવાનું સપનું સરદાર પટેલે જોયું હોવાથી મંદિરની બહાર સરદાર પટેલની પ્રતિમા પણ બનાવવામાં આવી છે. આ મંદિરની પરિકલ્પના પ્રાચીન મંદિર નિર્માણકાર પ્રભાશંકર સોમપુરાએ કરી છે. આ મંદિરની ઊંચાઈ એકસો પંચાવન ફીટની છે. ગર્ભગૃહમાં એક માળ અને શિખરના ભાગ સુધી સાત માળ છે. સોમનાથ મંદિરની રક્ષા માટે કેટલાય યુદ્ધો થયા અને લાખો લોકોએ પોતાના બલિદાન આપ્યા. સોમનાથ મહાદેવનું મંદિર હમીરજી ગોહિલની વીરત્વની ઐતિહાસિક ઓળખ પણ ધરાવે છે. ગજનીના આક્રમણ વખતે પાટણના રાજા ભીમદેવ સોલંકીના વડપણ હેઠળ ઉતરેલા સૈન્યમાં લાઠીના હમીરજીએ જે દિવસે તેમના લગ્ન થયા હતા એ જ દિવસે સોમનાથની રક્ષા કાજે બલિદાન આપ્યું હતું. સોમનાથમાં શ્રી હમીરજી ગોહિલ અને શ્રી વેગડા ભીલના બલિદાનની નિશાનીઓ આજે પણ જોવા મળે છે. અહીંયા એક સ્તંભ આવેલો છે જ્યાં લખેલું છે કે આ જગ્યાથી દક્ષિણ ધ્રુવ સુધી કોઈ જ જમીન નથી આવતી. સોમનાથ મંદિરમાં આરતીનો ટાઈમ સવારે સાત વાગે, બપોરે બાર વાગે અને સાંજે સાત વાગ્યાનો છે અને દર્શનનો સમય સવારે છ થી રાત્રે સાડા નવ વાગ્યા સુધીનો હોય છે. આ દિવ્ય જ્યોતિર્લિંગના દર્શન કરવા દુનિયાભરમાંથી લોકો આવે છે અને ભગવાન ભોળાનાથ દરેકની મનોકામના પૂર્ણ પણ કરે છે. તો મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો વિડીયો વધુમાં વધુ શેર કરી દેજો.